કચ્છ સરહદના છેવાડાના બેરડો ગામ નજીક કેટલાક સેટેલાઇટ ફોન એક્ટિવ થયા હોય, આ મામલે કચ્છ પોલીસે 24 જેટલી ટીમો બનાવી મોટું કોમ્બિંગ ઓપરેશન હાથ ધર્યું હતું. કચ્છ સરહદના છેવાડાના બેરડો ગામ નજીક કેટલાક સેટેલાઇટ ફોન એક્ટિવ થયા હોય, આ મામલે કચ્છ પોલીસે મોટું કોમ્બિંગ ઓપરેશન હાથ ધર્યું હતું. સેટેલાઇટ ફોન એક્ટિવ થયા બાદ કેટલીક શંકાસ્પદ ગાડીઓ અને બેરડો ગામ નજીક જોવા મળી હતી, જેના પગલે સુરક્ષા એજન્સીઓ અને કચ્છ પોલીસે સમગ્ર વિસ્તારમાં તપાસ હાથ ધરી છે. મળતી માહિતી મુજબ, કચ્છ સરહદે પાકિસ્તાન બોર્ડર નજીક છેવાડાના ગામ એવા બેરડા ખાતે ચારેક દિવસ પહેલા સુરક્ષા એજન્સીઓને કેટલાક સેટેલાઇટ ફોન એક્ટિવ થયા હોવાની માહિતી મળી હતી. સેટેલાઇટ ફોનના સિગ્નલો પાકિસ્તાનથી આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. પાકિસ્તાનથી ગુજરાતમાં વાત થઈ હોવાની આશંકાને પગલે કચ્છ પોલીસે 24 જેટલી ટીમ બનાવી સમગ્ર બેરડો ગામમાં સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું. હાલમાં કચ્છ પોલીસ અને સુરક્ષા એજન્સીઓએ બેરડો ગામ સહિત સમગ્ર વિસ્તારમાં સર્ચ ઓપરેશન શરૂ કર્યું છે અને પાકિસ્તાનની સરહદ નજીકના ગામમાં તપાસ હાથ ધરી છે. Govind Maheshwari, ABG News, Kutch.
ગઈ 26મી જૂને જિલ્લા પોલીસને સિસ્ટર એજન્સી તરફથી એક ઇનપુટ મળ્યો હતો કે ભુજ તાલુકાના બેરડો ગામ ખાતે અથવા તો બેરડો ગામની નજીકમાં એક થુરાયા સેટેલાઇટ કોમ્યુનિકેશન એક્ટિવ થયેલ છે અને એ દિશામાં અમે અમારી રીતે સિસ્ટર એજન્સી સાથે, અલગ અલગ સિસ્ટર એજન્સી સાથે સંપર્કમાં હતા અને એ સંપર્કના અંતે થોડી જરૂરિયાત જણાતા આજે જિલ્લા પોલીસ દ્વારા કુલ 24 ટીમોને ઉતારીને સમગ્ર ગામને કોર્ડન કરી અને અમે કોમ્બિંગ ઓપરેશન હાથ ધરેલું હતું. આ કોમ્બિંગ ઓપરેશનમાં એક ડીવાયએસપી, 4 પીઆઈ અને 24 જેટલા પીએસઆઈ કક્ષાના અધિકારીઓએ ભાગ લીધો હતો. ટોટલ 150 જવાનો હતા અને આ કોમ્બિંગ ઓપરેશન દરમિયાન જે પણ હાથ લાગેલું છે એનું એનાલિસિસ કરી અને આગળની કાર્યવાહી અમે લોકો કરી રહ્યા છીએ.
સર, હાલ પ્રાથમિક તબક્કે કોઈની અટકાયત કે પૂછપરછ?
એ પૂછપરછ કરી રહ્યા છીએ અમે લોકો, અમુક લોકોની પૂછપરછ કરી રહ્યા છીએ. એમાં વિગતવાર આગળ કંઈ ફ્રૂટફુલ હશે તો અમે આગળની કાર્યવાહી હાથ ધરીશું.